કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોમાં બન્યા રહેજો. 19 તારીખ. જેતપુર 1562 રૂપિયાથી 1845 રૂપિયા. જામજોધપુર 1375 રૂપિયાથી 1840 રૂપિયા. વિસાવદર 1410 રૂપિયાથી 1801 રૂપિયો. જામખંભાળિયા 1550 રૂપિયાથી 1900 રૂપિયા. રાજકોટ 1625 રૂપિયાથી 1945 રૂપિયા. સાવરકુંડલા 1512 રૂપિયાથી 1932 રૂપિયા. પોરબંદર 1501 રૂપિયાથી 1814 રૂપિયા. મોરબી 1521 રૂપિયાથી 1920 રૂપિયા. જસદણ 1526 રૂપિયાથી 1801 રૂપિયો. જુનાગઢ 1520 રૂપિયાથી 1920 રૂપિયા. અમરેલી 1441 રૂપિયાથી 1801 રૂપિયો. દાહોદ 1520 રૂપિયાથી 2020 રૂપિયા. જામનગર 1521 રૂપિયાથી 1946 રૂપિયા. કાલાવાડ 1525 રૂપિયાથી 1800 રૂપિયા. સમી 1601 રૂપિયાથી 1924 રૂપિયા. માણસા 1403 રૂપિયાથી 1910 રૂપિયા. જોઈએ આગળ. ધારી 1435 રૂપિયાથી 1925 રૂપિયા. ધ્રોલ 1511 રૂપિયાથી 1870 રૂપિયા. વાંકાનેર 1554 રૂપિયાથી 1865 રૂપિયા. તળાજા 1502 રૂપિયાથી 2021 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.